નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ છ જૂન બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં સતતપણે ઘટાડો નોંધાઈ રહ્યો છે. ચાર હજાર આસપાસ બજાર નોંધાઈ રહી છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. જીરુની બજાર ચાર હજાર આસપાસ નોંધાશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજારથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, રાયડો અગિયારસો સિત્તેરથી બારસો ઓગણચાલીસ રૂપિયા, એરંડા બારસો વીસથી બારસો ને પાસઠ રૂપિયા, રજકો તેતાલીસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, ચીકુડી એકવીસોથી એકત્રીસો ને એકોતેર રૂપિયા, મેથી આઠસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, રાજગરો નવસો એકાણુંથી એક હજાર એકાવન રૂપિયા, ઈસબગુલ સોળસોથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, અજમો અગિયારસો પચીસથી એકવીસો ને પચીસ રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા અને બાજરી ચારસો ત્રેપનથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.